શ્રી ગણેશ. આજ તમને ખબર છે પાંચમ છે, કાલે ગણેશજી બેસી ગયા ઓર આપના કથાના પણ ગણેશજી આજ બેસી ગયા છે. આજ ઋષિ પાંચમી છે, ઋષિ પંચમી છે અને ઋષિ પંચમી નિમિત્તે જે આ ભૂમિપૂજન કથાનું આયોજન આ સબ બધો થયો છે, એમાં એક મારો કાંઈ નહીં, આ બધાનો સહયોગ છે. અને સૌથી વધારે મહેનત કૈલાસદાનનો છે, પછી સામસી છે, આખી ટીમ છે, એમ તો બધાયનો છે, આખી સમિતિનો છે. અને સૌથી મોટા મોટો જે છે ને સાથ સહકાર અમારા શાસ્ત્રીજીનો છે. કેમ કે શાસ્ત્રીજી જે છે પહેલાંથી બાપુથી જોડાયેલ છે અને બાપુના બહુ પ્રિય વક્તા હતા અને આજ એમના હાથે બધું આપના એમના સાનિધ્યમાં જ આ કથા આયોજનનો ભવ્ય આયોજન થાય છે, એ એક બહુ સરાહનીય છે. અને અમે આ બધાનો આભારી છું કે આ મોટો 25 વર્ષ પછી આ કથાનું આયોજન થાય છે.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બ્રહ્મલીન પૂજ્ય નારાયણ સ્વામી બાપુના 25મા રજત નિર્વાણ તિથિ નિમિત્તે પ્રવર્તમાન મહંત શ્રી શ્યામ ભારતી બાપુ અને સનાતન ધર્મના બધા ધર્મપ્રેમીઓ દ્વારા સૌના સાથ સહકારથી દિવ્ય અને ભવ્ય ભાગવત કથાનું મંગલમય આયોજન થયું છે. ભાદરવા વદ બીજ બાપુની નિર્વાણ તિથિ છે, એ દિવસથી આ કથાનો મંગલ પ્રારંભ થવાનો છે. પણ જે જગ્યાએ કથા મંડપ બનાવવાનો હોય એ સ્થળ ઉપર પહેલાં ભૂમિપૂજન કરવામાં આવે, કારણ કે ભૂમિને જ્યારે મંડપ બનાવવા માટે ખોદવામાં આવે તો ધરતી માતાની ક્ષમા માગવાના ભાગરૂપે આ ભૂમિપૂજન કરવામાં આવે છે. અને વિજય ધ્વજનું આજે અહીંયા પૂજન કરવામાં આવે છે, ધ્વજારોહણ કરવામાં આવે છે. તો જામનગર સંસ્કૃત પાઠશાળામાં ભણેલા જલદીપભાઈ શાસ્ત્રી બાપુનો ખાસ આગ્રહ હોય કે ભણેલા વિદ્વાન બ્રાહ્મણો આવે તો વધારે બાપુ રાજી થાય. તો આજે આપણે એમને બોલાવી અને સરસ રીતે યજમાન પરિવારે બધાએ પણ લાભ લીધો. ગણપતિ ભગવાનની, લક્ષ્મીનારાયણજીની પૂજા થઈ, સતી માતાની પૂજા થઈ, નીચે કશ્યપ નારાયણ છે, શેષનારાયણ છે. આ ભૂમિ ખોદવામાં કંઈ પણ એ લોકોને ક્ષતિ થાય તો એની માફી માગવાના ભાગરૂપે આ ભૂમિપૂજનના નિમિત્તે એમને ક્ષમા યાચના કરવામાં આવે છે. અને આખું કાર્ય નિર્વિઘ્ને પાર પડે એટલા માટે ગણપતિ મહારાજનું પૂજન થાય છે. દેવોની કૃપા, સંતોની કૃપા સતત બધાના પર વરસી રહી છે અને વિશેષ વરસે એટલા માટે આજે આ ભૂમિપૂજનનું અને ધ્વજારોહણનો કાર્યક્રમ હતો. સૌની સાથ સહકારથી બહુ સરસ રીતે આજનું આ કાર્ય, ઋષિ પંચમી જેવો આજે કુરુ પુષ્યામૃત યોગ છે જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ પણ બહુ જ સારા મુહૂર્તમાં પાછો આ ભૂમિપૂજન થઈ ગયું અને ધ્વજારોહણ થઈ ગયું.
તારીખ 9/9 ભાદરવા વદ બીજ નારાયણ સ્વામી બાપુની 25મી નિર્વાણ તિથિથી આ 7 દિવસીય ભાગવત કથાનો પ્રારંભ થશે અને કથા બે સત્રમાં 9:15થી 12:15, બપોરે 3:15થી 6:15 એ પ્રમાણે ચાલશે. અને કથા 7 દિવસ પત્યા પછી 8મે દિવસે નારાયણ યજ્ઞ દશાંશ હોમ એ પણ અહીંયા રાખવામાં આવેલ છે. અને આખું આયોજન છે, બધા સનાતન ધર્મ પ્રેમીઓ પોતપોતાના ખભે ખભા મિલાવી અને આમાં જોડાઈ રહ્યા છે. સૌને ધન્યવાદ અને બધા તન મન ધનથી આમાં સાથ સહકાર આપજો, કારણ કે આ સનાતન ધર્મનું કામ છે, આપણા સૌની જવાબદારી છે. અને એક વિશેષ આનંદની વાત કે જ્યારે ભૂમિપૂજનનો પ્રારંભ કર્યો, તમારી પાછળ જ લાલ રંગના ગાય માતા દેખાઈ રહ્યા છે. કોઈ પણ જાતના કોઈ માણસ ઘાસ લઈને આમ એને લઈ આવે એવી રીતે કરે તો ઈરાદાપૂર્વક લઈ આવે કહેવાય, પણ શુકન ભગવાને જ મોકલાવ્યા. કારણ કે નારાયણ બાપુ જ્યારે હયાત હતા ત્યારે આશ્રમમાં ગાયો હતી ને ગાયો ચપલેશ્વર મહાદેવની પાછળના ભાગમાં જ્યારે મહાદેવની આરતી થતી તો ગૌ માતાની પણ આરતી થતી. તો આ ગાય માતા શુકન દેવા માટે આપણને આવ્યા ને એ પણ પાછા લાલ રંગના ગાય માતાજી છે. વગર બોલાવે માતાજી આવ્યા, ગાય આવ્યા એટલે કૃષ્ણની હાજરી થઈ ગઈ. કારણ કે ભગવાને કીધું છે કૃષ્ણએ કે મને ગોતવો હોય તો ક્યાં, દ્વારકાના મંદિરમાં તો છું જ, જ્યાં જ્યાં મંદિરો છે ત્યાં તો છું જ, મારા ધામમાં તો છું જ, પણ કાયમી સરનામું જો મારું હોય તો ગાઓ મેં અગ્રતઃ સંતુ ગાઓ મેં સંતુ પૃષ્ઠતઃ. કાં તો ગાયોના ધણની આગળ હું હાલતો હોઈશ, કાં તો ગાયોના ધણની પાછળ હું ચાલતો હોઈશ. ગાયના હૃદયમાં હું છું અને ગાયના ટોળા વચ્ચે મને, ગાયોના ધણની વચ્ચે મને ગોતજો, આમ ભગવાન બોલ્યા છે. ગાઓ મેં અગ્રતઃ સંતુ ગાઓ મેં સંતુ પૃષ્ઠતઃ ગાઓ મેં હૃદય સંતુ ગવામ મધ્યે વસામ્યહમ. તો આ ગાય માતા જો અત્યારે વિજય ધ્વજની પાસે પણ ગાય માતા પોતે પહોંચી ગયા છે આશીર્વાદ દેવાના ભાગરૂપે. આપ જોઈ શકો છો, જો વગર કીધે માતાજી ત્યાં ગૌ માતા પણ અહીંયા વિજય ધ્વજને આશીર્વાદ આપી રહ્યા છે. તો આપને પણ ખૂબ ધન્યવાદ. અને પત્રકાર મિત્રો, તમે બધા પણ આ હાઇલાઇટ કરો છો, બધા લોકો સુધી આ વાત પહોંચાડો છો. પ્રિન્ટ મીડિયા હોય કે સોશિયલ મીડિયા હોય કે કોઈ પણ રીતે આ વાત બધા સુધી પહોંચે તો વધારે લોકો કથામાં લાભાન્વિત થાય અને બધાને આ કથાનો દિવ્ય લાભ મળે. તો તમને બધાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય ચપલેશ્વર મહાદેવ, હર હર મહાદેવ.
ચંપલેશ્વર મહાદેવ કી જય, સોનબાઈ માત કી જય, નારાયણ બાપુ કી જય. આજ એક પવિત્ર કાર્ય માટે ઋષિ પંચમી જેવો દિવસ મળ્યો હોય, એ દિવસે ભૂમિપૂજન થતું ને ધર્મની ધજા લહેરાતી હોય, જેના સનાતન ધર્મ મજબૂત થાય, સનાતન પ્રસરે અને વધારે વધારે લોકો એનો લાભ લે, એને ધ્યાન રાખીને આજ જ્યારે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે ત્યારે સૌથી પહેલાં જે આયોજક મંડળ છે, આખી ટીમ છે, એ બધા મળીને મહેનત કરી રહ્યા છે, એ બધાને શુભકામનાઓ પાઠવું છું.
ઋષિ પંચમી ગાય પરિક્રમા કરીને.
આપણા ખાસ શ્યામ બાપુ, શ્યામ ભારતી બાપુ એટલી મહેનત કરી છે, આયોજન એમનું સપનું હતું એક સારામાં સારો ભવ્ય અહીંયા કને કથા થાય અને એનો આજથી પ્રારંભ થઈ રહ્યો, શુભારંભ થઈ રહ્યો છે. ત્યારે હું બધાને શુભકામનાઓ પાઠવું છું અને વધારે વધારે લોકોને આહવાન કરું છું કે જોડાઓ. બાપુ માત્ર સાધુ સંત નહોતા, ભલે પૂર્વાશ્રમના ચારણ હતા, પણ એમણે જે શાસ્ત્રીય ધર્મ, શાસ્ત્રીય સંગીતને ભજન સાથે જોડીને જે ભજનને એક એવી ઊંચાઈ આપી છે ને, એ ઊંચાઈ હિમાલયથી ઊંચી થઈ જાય એવી લાગે છે. એટલે આજ બધાને હું આગ્રહ કરું છું કે જોડાઓ અને આ સારા કામમાં, પુણ્યના કામમાં ભાગીદાર બનો. જય માતાજી.
ચપલેશ્વર મહાદેવ કી જય.
ધર્મ કી જય. આજના દિવસે ચપલેશ્વર મહાદેવ મંદિર, જે નારાયણ બાપુનું આશ્રમ કહેવાય, એ આશ્રમના માધ્યમથી નારાયણ બાપુની 25મી નિર્વાણ તિથિ નિમિત્તે ભાગવત સપ્તાહનું આયોજન થયું છે. એનું આજે ભૂમિપૂજન અને ધ્વજારોહણ હતું. મને એક જવાબદારી સોંપવામાં આવી છે આખે આખા સંચાલનના સમિતિના પ્રમુખની. હું તો નિમિત્ત માત્ર છું, કરવાવાળા તો અનેક લોકો છે જે કાર્ય કરી રહ્યા છે, પણ મારી પાસે જ્યારે જવાબદારી છે એટલે મારો પણ એક વિશેષ ફરજ બને છે કે આ જે પ્રોગ્રામ છે, આપણો જે પણ કંઈ કાર્ય છે એ કાર્ય દીપી ઉઠે એ રીતે એ કાર્યને ન્યાય આપવાનો છે અને સૌએ સાથે મળી અને કાર્ય ઉપાડી લેવાનું છે. એટલે આપના માધ્યમથી સમગ્ર mandvi તાલુકો, શહેર અને કચ્છની જનતાને એક આમંત્રણ પણ આપું છું આપના માધ્યમથી કે નારાયણ બાપુએ માંડવીને કર્મભૂમિ બનાવી તો માંડવીનું પણ નામ થયું, કારણ કે mandvi કહ્યું તો કે નારાયણ બાપુનો. mandvi બે ત્રણ છે, એક સુરતનું mandvi છે, પણ નારાયણ બાપુનો mandvi આવે એટલે kutch બધાને યાદ આવે. અને નારાયણ બાપુ તો એક વિભૂતિ હતા, સંત હતા, અને જે રીતે કૈલાસદાનજીએ કીધું કે સંગીતને એમણે વિશ્વ સ્તરે ભજનના માધ્યમથી પહોંચાડ્યું. લતા મંગેશકર આપણા જે ભારતના ખાસ કરીને એક વિશિષ્ટ વ્યક્તિ કહેવાય છે ફિલ્મી જગતમાં, એમણે પણ બાપુને ખૂબ નિરાંતે અને નજીકથી સાંભળ્યા અને એમના શબ્દો હતા કે કોઈ સંત આવી સંતવાણી રજૂ કરતા હોય, મારા માટે તો આ પ્રથમ બનાવ છે કે હું કોઈને સાંભળી રહી છું. તો આવા સંત અને આજ સુધી એમણે જે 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 રીતે ભજનો ગાયા એ ભજનોને આજે સુધી કોઈએ જુદી રીતે ગાઈને એ ભજનને વધારે ઉઠાવ આપ્યો એવું બન્યું નથી. ધારો કે નારાયણ બાપુ સૌ શરૂઆતમાં માળા ગાતા, તો એવી કોઈ શરૂઆત આજ સુધી કોઈ પણ સમજો કલાકારે કે બીજા કોઈ સંતે શરૂ કરી શકી નથી. માળા પછી ધૂન આવે તો ધૂન પણ એટલી વિશિષ્ટ કે આજે આપણે સાંભળીએ તો અંદર મનની શાંતિ થાય ને આપણે જોડાઈ જઈએ. જેને ગાવાનો આનંદ આવે એ તો જોડાઈ જ જાય. આજે આપણે જ્યાં પણ ધૂન ગવાતી હોય ત્યાં નારાયણ બાપુની ધૂન યાદ આવે, માળા યાદ આવે. અને ભજનો તો કેટલા બધા, જે બધા ભજનો એમણે ગાયા છે ને એ ભજનોને આજની સુધી કોઈએ અન્ય કોઈ રાગમાં કદાચ ગાયા હશે, પણ આટલા બધા પ્રિય લાગે, સાંભળવા ગમે એ શૈલીમાં કે એ રાગમાં આજની સુધી કોઈએ ગાયા નથી, કોઈ કલાકારે કે કોઈએ સંતે. તો આજે ફરી ફરી નારાયણ બાપુને સાંભળવાની ઈચ્છા થાય આપણને. એવા એક સંત આપણી માંડવીની ભૂમિને જ્યારે એમણે કર્મભૂમિ બનાવી, આ માંડવીમાં વસ્યા ઘણો બધો ટાઈમ અને કેટલાય લોકો સાથે સમજો ને એમણે સંતવાણીનો જે નાતો રાખ્યો હતો, એને કારણે આજે એમના હજારો અને લાખો અનુયાયીઓ આજે પણ બધા એમને યાદ કરે છે. તો ફરી પાછું એમની આ 25મી પુણ્યતિથિ નિમિત્તે એમને યાદ કરી અને જે પણ એમનો આશ્રમ છે એ આશ્રમને સપોર્ટ આપી અને જે એક દિવ્ય ભાગવત કથાનું પ્રણ સ્વામીજીએ લીધું છે, તો એ પ્રણને પૂરું કરવા માટે આપણે બધા સૌ કટિબદ્ધ બનીએ. આપણે માત્ર હાજરી પુરાવીએ, કથા સાંભળીએ અને નારાયણ બાપુને યાદ કરી અને ધન્ય બનીએ, દિવ્યતા અનુભવીએ. એ જ આજના દિવસે સંદેશ છે અને સૌ સૌ બધા જને આમંત્રણ છે. ધન્યવાદ. ભારત માતા કી જય.
પરમ પૂજ્ય શ્રી નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર અને ગૌશાળા ટ્રસ્ટ આયોજિત પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણ સ્વામીની 25મી રજત નિર્વાણ તિથિ નિમિત્તે શ્રીમદ દિવ્ય ભાગવત કથા અને ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય વિદ્વાન કથાકાર શ્રી શાસ્ત્રી અશ્વિનકુમાર વ્રજલાલ, સાહિત્ય રત્ન mandvi કચ્છવાળા એ વ્યાસપીઠેથી જ્ઞાનામૃત ધારા વહાવશે તથા આયોજક શ્રી સીએ કૈલાસદાન ગઢવી, કાર્યકારી અધ્યક્ષ, આમ આદમી પાર્ટી અને શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિરના નારાયણ આશ્રમના મહંત અને પરમ પૂજ્ય નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર ગૌશાળાના ટ્રસ્ટી શ્રી મહંત શ્રી શ્યામ ભારતીજી બાપુ દ્વારા સૌને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. કથા પ્રારંભ તારીખ 9/9/2025 અને કથા શ્રવણનો સમય સવારે 9:15થી 12:15, બપોરે 3:15થી 6:15નો રહેશે તથા કથા વિરામની તારીખ 15/9/2025 રહેશે. કથાનું સ્થળ આરએસએસ શાખા ગ્રાઉન્ડ, બાબાવાડી, mandvi, kutch.